શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, શ્લોક નવ. શ્લોક નવના માધ્યમથી માણસનું મન પવિત્ર કેવી રીતે થાય, માણસનું કલ્યાણ કેવી રીતે થાય અને જન્મ મરણના બંધનમાંથી મુક્ત કેવી રીતે થાય, ભગવાન એ વાતની શીખ આપણને આ શ્લોકના માધ્યમથી આપે છે. પ્રથમ આપણે શ્લોક નવનું પઠન કરીએ, પછી તેને વિગતે સમજીએ. શ્લોક નવ.
જન્મ કર્મ ચ મે દિવ્યમ એવં યો વેત્તિ તત્ત્વતઃ ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન.
અર્થાત હે અર્જુન, મારા જન્મો અને કર્મો દિવ્ય છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે મારા જન્મો અને મારા કર્મો એ દિવ્ય છે. આ રીતે મારા જન્મો અને કર્મોને જે મનુષ્ય તત્વથી જાણી લે છે, અર્થાત દ્રઢતાપૂર્વક માની લે છે, તે શરીરનો ત્યાગ કરીને પુનર્જન્મને પ્રાપ્ત થતો નથી, પરંતુ મને પ્રાપ્ત થાય છે. એટલે ભગવાનના દિવ્ય કર્મોને જે વ્યક્તિ જાણી લે છે એ પુનર્જન્મને પ્રાપ્ત થતો નથી. જન્મ કર્મ ચ મે દિવ્યમ. ભગવાન જન્મ મૃત્યુથી સર્વતા અતીત, એટલે કે તેઓ અજન્મા અને અવિનાશી છે. આપણને એવું લાગે છે કે રામ કૃષ્ણ એમને જન્મ લીધો, અવતાર લીધો. ભગવાન તો અજન્મા છે, એ જન્મતા નથી પણ પ્રગટ થાય છે અને એ અવિનાશી છે, એમનું મૃત્યુ પણ થતું નથી. તેમનો મનુષ્ય રૂપમાં અવતાર સાધારણ મનુષ્યની જેમ નથી થતો. તેઓ જીવ માત્રનું હિત કરવા માટે સ્વતંત્રતાપૂર્વક મનુષ્ય વગેરેના રૂપમાં જન્મ ધારણની લીલા કરે છે. આપણને એવું લાગે છે કે ભગવાને જન્મ લીધો, પરંતુ ભગવાન જન્મની લીલા કરે છે. તેમનો જન્મ કર્મોને પરવશ નથી થતો. કોઈ પણ મનુષ્યનો જન્મ એના પૂર્વ ભવના કર્મોના આધારે થાય છે. ભગવાનનો જન્મ કર્મ આધારિત નથી, એ પોતે લીલા કરવા અવતાર ધારણ કરે છે અને પોતાની ઈચ્છાથી જ શરીર ધારણ કરે છે.
ભગવાનનું શરીર મનુષ્યોની જેમ હાડમાંસ, પાપ પુણ્ય, રોગગ્રસ્ત, વિકારી અને રજવીર્યથી ઉત્પન્ન થવાવાળા નથી હોતા, પણ ભગવાન પાપ પુણ્યથી રહિત, અલૌકિક, પરમ દિવ્ય અને પ્રગટ થવાવાળા છે. આમ માનવીની જેમ ભગવાનનું શરીર નથી બનેલું, પરંતુ એ પ્રગટ થાય છે. ભગવાનનું શરીર અત્યંત વિલક્ષણ હોય છે, જેનું દેવતા લોકો પણ સદાય દર્શન ઈચ્છતા રહે છે. ભગવાન જ્યારે શ્રી રામ તથા શ્રી કૃષ્ણના રૂપમાં આ પૃથ્વી પર આવ્યા ત્યારે તેઓ માતા કૌશલ્યા અને દેવકીના ગર્ભથી ઉત્પન્ન નથી થયા. આપણે એવું કહીએ છીએ કે રામ ભગવાન જન્મ્યા, કૃષ્ણ ભગવાન જન્મ્યા, એ ઉત્પન્ન નથી થયા. પહેલાં તેમણે પોતાનું શંખ, ચક્ર, ગદા, પદ્મધારી સ્વરૂપનું દર્શન દઈ અને પછી તેઓ માતાની પ્રાર્થનાથી બાળકની લીલા કરવા લાગ્યા. માતા માતા દેવકીએ કહ્યું કે હે વિશ્વાત્મન, શંખ, ચક્ર, ગદા અને પદ્મની શોભાથી યુક્ત ચાર ભુજાવાળા પોતાના અલૌકિક સ્વરૂપને છુપાવી લો. અને ત્યારે ભગવાને માતા પિતાના દેખતા દેખતા પોતાની માયાથી તત્કાળ એક સાધારણ શિશુનું રૂપ ધારણ કરી લીધું. ભગવાનની લીલાઓ સાંભળવા, વાંચવા, યાદ કરવાથી લોકોનું મન નિર્મળ અને પવિત્ર બની જાય છે, તેમનું અજ્ઞાન દૂર થઈ જાય છે. આપણે ઘણીવાર કહીએ કે કથા વાર્તા શા માટે સાંભળવી જોઈએ, પૂજાપાઠ શા માટે કરવા જોઈએ? તો ભગવાનની જે લીલાઓ છે એ કથા છે, અને સાંભળવાથી, વાંચવાથી, વારંવાર યાદ કરવાથી લોકોમાં ભગવાનનું આચરણ ઉતરે છે, એમનું મન નિર્મળ થાય છે, પવિત્ર બને છે અને એમનામાં જે અજ્ઞાન છે એ દૂર થાય છે અને જ્ઞાનરૂપી પ્રકાશ પ્રગટ થાય છે. આમ ભગવાનની ભક્તિથી, એમની લીલા સાંભળવાથી, વાંચવાથી આપણું મન પવિત્ર બને છે. ભગવાનના અવતારના જે લીલાના સ્થળો છે, એટલે કે ભગવાન જ્યાં જ્યાં જન્મ્યા છે, મોટા થયા છે, રહ્યા છે, તે સ્થાનોમાં આસક્તિ ભાવથી શ્રદ્ધા પ્રેમપૂર્વક નિવાસ કરવાથી તેમજ તેમનું દર્શન કરવાથી પણ મનુષ્યનું કલ્યાણ થઈ જાય છે. તમે ભગવાનના જન્મસ્થળોમાં નિવાસ કરો, એમના દર્શન કરો તો પણ માણસનું કલ્યાણ થઈ જાય છે. એ દિવ્ય સ્થળો છે. તાત્પર્ય એ છે કે ભગવાન જીવ માત્રનું કલ્યાણ કરવાના ઉદ્દેશથી જ અવતાર લે છે અને લીલાઓ કરે છે. આથી તેમની લીલાઓને વાંચવા સાંભળવાથી, તેમનું મનન ચિંતન કરવાથી સ્વાભાવિક જ માણસનો ઉદ્ધાર થઈ જાય છે. એવમ યો વેતિ તત્વતઃ. અજન્મા અને અવિનાશી હોવા છતાં, પ્રાણી માત્રના ઈશ્વર હોવા છતાં પણ ભગવાન માત્ર જીવોના હિત માટે પોતાની પ્રકૃતિને આધીન રહીને યુગ યુગમાં મનુષ્ય રૂપે અવતાર લે છે. આ તત્વને જાણવું અર્થાત દઢતાપૂર્વક માનવું એ ભગવાનના જન્મોની દિવ્યતાને જાણવી એમ કહેવાય છે. તો ભગવાન લોકોના હિત માટે અવતાર લે છે અને ભગવાનના આ અવતારરૂપી તત્વને દઢતાપૂર્વક માનવામાં આવે, એમના જન્મની દિવ્યતાને જાણવામાં આવે તો મનુષ્યનો ઉદ્ધાર થઈ જાય છે. સઘળી ક્રિયાઓને કરતા હોવા છતાં પણ ભગવાન અકર્તા છે. ભગવાન બધી જ ક્રિયા કરે છે તેમ છતાં કશું નથી કરતા, અર્થાત એમનામાં કરવાનું અભિમાન નથી અને કર્મફળની એમને ઈચ્છા પણ નથી. એ તો લોકોના ઉદ્ધાર માટે કર્મ કરે છે. જેવી રીતે ભગવાનના જન્મમાં સ્વાભાવિક જ જીવ માત્રનું હિત છે, એવી જ રીતે મનુષ્ય પણ જીવ માત્રના હિતને લગતા કર્મો કરે તો તેણે ભગવાનના જન્મ અને કર્મ તત્વને જાણ્યું છે તેમ કહેવાય. ભગવાન જેમ લોકોના હિત માટે કર્મ કરે છે, માણસ પણ જો પોતાના કર્મો બીજાના હિત માટે કરે, જીવ માત્રના હિત માટે, પશુ પક્ષી માટે, માણસ માટે, જેને મુશ્કેલી છે એને મદદ કરે, તો એ માણસે ભગવાનના કર્મ તત્વને જાણ્યું છે એમ કહેવાય. ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ. ભગવાને ત્રિલોકમાં ન તો કાંઈ કરવાનું બાકી છે અને ન કંઈ મેળવવાનું બાકી છે. ભગવાન કંઈ કરવા માટે જન્મ નથી લેતા, કંઈ મેળવવા માટે પણ નથી લેતા. એમની પાસે તો બધું પ્રાપ્ત છે. તેઓ માત્ર જીવ માત્રના ઉદ્ધાર માટે ભૂમંડળ પર કૃપાપૂર્વક અવતાર લે છે અને જાત જાતની અલૌકિક લીલાઓ કરે છે. આ ભગવાનની લીલાઓ ગાવાથી, સાંભળવાથી, વાંચવાથી અને તેમનું ચિંતન કરવાથી ભગવાનની સાથે સંબંધ જોડાઈ જાય છે.
સતત ભગવાનનું ધ્યાન ધરવાથી માણસનું ચિત્ત ભગવાન સાથે જોડાઈ જાય છે અને ભગવાન સાથે સંબંધ જોડાતા સંસારનો સંબંધ છૂટી જાય છે અને સંસારનો સંબંધ છૂટતા પુનર્જન્મ નથી થતો. અર્થાત મનુષ્ય જન્મ મરણરૂપી બંધનમાંથી મુક્ત બની જાય છે. તો જે વ્યક્તિ ભગવાનના કર્મોને સમજે છે અને પોતે પણ ભગવાનના જેવા લોકોના હિત માટે કર્મો કરે છે, એમની લીલાઓને સમજે છે અને સતત ભગવાનનું ચિંતન કરે છે, એનો સંબંધ ભગવાન સાથે જોડાઈ જાય છે અને મનુષ્ય જન્મ મરણરૂપી બંધનમાંથી મુક્ત બની જાય છે. વાસ્તવમાં કર્મો બંધનકારક નથી હોતા. કર્મોમાં જે જે બાંધવાની શક્તિ છે તે કેવળ મનુષ્યની પોતાની બનાવેલી કામના એટલે કે ઈચ્છા છે. કર્મો બંધનકારક નથી, પણ એ કર્મો કરવા પાછળની માણસની કંઈક મેળવવાની ઈચ્છા, એ ઈચ્છા બંધનમાં નાખે છે. કામનાની પૂર્તિ માટે રાગપૂર્વક પોતાના માટે કર્મો કરવાથી જ મનુષ્ય કર્મોથી બંધાઈ જાય છે. જો તમે કર્મ બીજાને માટે કરો છો તો એ બંધન કરતા નથી, પણ રાગપૂર્વક પોતાની ઈચ્છાની પૂર્તિ માટે કર્મ કરવાથી એ બંધનમાં પડે છે. પછી જેમ જેમ એની કામના એટલે કે ઈચ્છા વધે છે તેમ તેમ તે પાપોમાં પ્રવૃત્ત થવા લાગે છે અને આ રીતે તેના કર્મો અત્યંત મલિન થઈ જાય છે અને સતત એક ઈચ્છા પછી બીજી ઈચ્છા, બીજી ઈચ્છા પછી ત્રીજી ઈચ્છા, એમ કરતાં કરતાં ઈચ્છાઓની પૂર્તિ માટે એના કર્મો છે એ ખરાબ કર્મો થઈ જાય છે, મલિન થઈ જાય છે અને વારંવાર તે નીચ યોનિમાં અવતાર લે છે અને નરકમાં પડતો રહે છે. પરંતુ જ્યારે તે કેવળ બીજાઓની સેવા માટે નિષ્કામ ભાવપૂર્વક કર્મો કરે છે ત્યારે તેના કર્મોમાં દિવ્યતા આવે છે. બીજાના હિત માટે આપણે કર્મ કરીએ છીએ તો એમાં દિવ્યતા આવે છે અને આ રીતે કામનાનો સર્વથા નાશ થતાં તેના કર્મો દિવ્ય બની જાય છે. પછી તેના પુનર્જન્મનો પ્રશ્ન રહેતો નથી. મામેતિ સો અર્જુન, નાશવાન કર્મો સાથે પોતાનો સંબંધ માનવાના કારણે નિત્ય પ્રાપ્ત પરમાત્મા પણ અપ્રાપ્ત પ્રતીત થાય છે. જે કર્મો નાશવાન છે એની સાથે વ્યક્તિ એવા કર્મો પોતાની ઈચ્છા મેળવવા માટે બાંધે છે અને ભગવાન નિત્ય પ્રાપ્ત હોવા છતાં પણ સતત પોતાની કામનાઓ પૂર્ણ કરવા કર્મ કરતો માણસ એના માટે ભગવાન અપ્રાપ્ત બની જાય છે. નિષ્કામ ભાવપૂર્વક કેવળ બીજાઓના હિતની માટે સઘળા કર્મો કરવાથી પરમાત્માનો અનુભવ થઈ જાય છે.
બીજાના હિત માટે વ્યક્તિ નિષ્કામ ભાવે કોઈ કર્મ કરે છે તો એને પરમાત્માનો અનુભવ થાય છે. અને આ રીતે ભગવાનના જન્મની દિવ્યતાને જાણવાથી અને મનુષ્યની ભગવાનમાં ભક્તિ થઈ જાય છે અને મનુષ્યના કર્મો પણ દિવ્ય બની જાય છે. તો બીજાના હિત માટે કામ કરવામાં આવે, ભગવાનના કર્મોને અનુસરવામાં આવે તો મનુષ્યના કર્મો પણ દિવ્ય બની જાય છે અને જન્મ મરણના બંધનમાંથી મુક્ત બની જાય છે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivational by Haresh Joshi subscribe કરો. જય શ્રી કૃષ્ણ.